આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી ખેડાના નડિયાદ ખાતે કરાશે, જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી બનાસકાંઠામાં, નાણામંત્રી કનુભાઈ દેસાઈ સુરતમાં, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ મહેસાણામાં, કૃષિમંત્રી રાઘવજી પટેલ જૂનાગઢમાં ધ્વજવંદન કરશે. ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂત કચ્છમાં, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા અમરેલીમાં, પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા બોટાદમાં, શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સાબરકાંઠામાં, મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા ગીર સોમનાથમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરામાં જિલ્લા કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે. જિલ્લામાં આજે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તાલુકા કક્ષાના કાર્યક્રમોમાં ગાંધીધામ, ભચાઉ, મુન્દ્રા તથા નખત્રાણા શહેરમાં તથા અબડાસા તાલુકામાં નલિયા તથા લખપતમાં દયાપર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાના માધ્યમથી સૌ નાગરિકોને પ્રત્યેક ઘરો પર તિરંગો લહેરાવવાની અપીલ સાથે દેશની એકતા, અખંડિતતા, એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરવા સહયોગ આપવા આહવાન કરવામાં આવ્યું હતું. લખપત તાલુકાના દયાપર તથા અબડાસાના નલિયા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જ્ઞાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદને દેશવટો આપીને રાષ્ટ્રવાદની ભાવના જગાવવા અનુરોધ કર્યો હતો. મુન્દ્રા તાલુકાના ભુજપુર ખાતેની તિરંગા યાત્રામાં ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ દેશના વિકાસમાં શ્રેષ્ઠ યોગદાન આપી એક અને નેક બનવા પ્રત્યેક દેશવાસી પ્રતિબદ્ધ બને તેવી ભાવના વ્યક્ત કરાઈ હતી. ભચાઉ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ દરેક કચ્છીઓને હર ઘર તિરંગા અભિયાનમાં સક્રિયતાથી જોડાઈને માનભેર ઘર, દુકાન, વાણિજ્ય સંકુલો વગેરે પર સ્થાન આપીને દેશભક્તિના આ પર્વને વધુ હોંશભેર ઉજવવા જણાવ્યું હતું. શહેર તથા ગામે ગામ નીકળેલી તિરંગા યાત્રાથી શહેર તથા ગામની ગલીઓ દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠી હતી. તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો, સામાજિક સંસ્થાઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, બીએસએફના જવાનો તથા મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમીઓ જોડાઈને ભારત દેશની એકતાનો પરિચય આપ્યો હતો. ચૂંટણી પંચ દ્વારા ગુજરાત સહિત દેશભરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરાયો છે, જે અંતર્ગત જિલ્લામાં આગામી 20મી ઓગસ્ટથી મતદાર યાદી સુધારણા સંદર્ભે ડોર ટુ ડોર સર્વે કામગીરી હાથ ધરાશે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એ અંગેની તૈયારીઓ આરંભાઈ છે. બૂથ લેવલ અધિકારીઓ દ્વારા 20મી ઓગસ્ટથી 18 ઓક્ટોબર સુધી ચાલનારી આ કામગીરી અંતર્ગત નવા નામો ઉમેરવા, કમી કરવા, સરનામામાં સુધાર સહિતની કામગીરી માટે નિયત ફોર્મ ભરાવવામાં આવશે. ત્યારબાદ 19મી ઓક્ટોબરથી ફોર્મ ચકાસણી થશે. 29મી ઓક્ટોબરના દાવા વાંધાઓના નિકાલની પ્રક્રિયા હાથ ધરાશે, જ્યારે 6ઠી જાન્યુઆરી 2025ના નવી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે ગાંધીધામ ખાતે ગાંધી માર્કેટથી 300 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથેની તિરંગા રેલીનો સાંસદ વિનોદ ચાવડાએ પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે દરેક કચ્છવાસીઓને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવીને એકતા, સમરસતા તથા રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવવા અનુરોધ કર્યો હતો. ગાંધી માર્કેટથી પ્રારંભ થયેલી રેલી મુખ્ય બજારથી ફરી ઝંડા ચોક ખાતે પૂર્ણ થઈ હતી. તિરંગા રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, બીએસએફ તથા હોમગાર્ડના જવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. રેલીને પ્રસ્થાન કરાવતા સાંસદ વિનોદ ચાવડાએ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયેલ નાગરિકો, વિદ્યાર્થીઓ વગેરેને અભિનંદન પાઠવતા રાષ્ટ્રધ્વજને દરેક ઘર, વાણિજ્ય સંકુલો તથા દરેક ઇમારતો પર લહેરાવવા અનુરોધ કર્યો હતો. ભુજ સહિત જિલ્લાભરના શિવાલયોમાં પવિત્ર શ્રાવણ માસના સોમવાર નિમિત્તે વિશેષ પૂજન અર્ચન, લઘુરુદ્ર મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે શ્રાવણી પર્વનો શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં માહોલ જામ્યો છે. વીરપસલી, રક્ષાબંધન સહિતના પર્વોને અનુલક્ષીને બજારોમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લા તેમજ જિલ્લા બહાર વસતા લોકોનું આવાગમન વધતા ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચહેલપહેલ જોવા મળી રહી છે. સ્વામિનારાયણ મંદિરોમાં હિંડોળા દર્શન, સત્સંગ તેમજ દશામાના મંદિરોમાં પણ મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી રહ્યા છે. મેઘમહેરને પગલે શ્રાવણી પર્વની ઉજવણીમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.